ચાલો વિદ્યાર્થી મિત્રો, થઈ જાવ તૈયાર. Star Coaching Class YouTube ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. માનસિક યોગ્યતાનું આપણું પ્લેલિસ્ટ છે, એની અંદર શ્રેણી આકૃતિનો આપણે ભાગ એક મૂકી દીધો છે. તેની અંદર સંપૂર્ણ માહિતી પણ આપે આપી દીધી છે. હવે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ ત્યારે આપણે સીધા ઉદાહરણ તરફ આપણે આગળ વધીએ છીએ કે કેવી રીતે આપણે આ સોલ્યુશન કરશું. તો અહીંથી આ આકૃતિ કેવી રીતે બને છે તો જોવો જી કે ભાઈ અહીંથી આવડી એક લાઈન છે એ બીજી આકૃતિમાં કટ થઈ ગઈ. હવે ત્યાંથી કેવી રીતે બને છે તો આ લાઈન હતી એ કટ થઈ ગઈ. હવે અહીંથી આ કેવી રીતે બને તો આ લાઈન છે એ કટ થઈ જાય તો અંદર આપણી ચોકડી વધે. એવો આન્સર આપણને એ ઓપ્શનમાં જોવા મળે છે. બી, સી અને ડી આકૃતિની અંદર એવું જોવા મળતું નથી. ઠીક છે, ચાલો આગળ. આ આકૃતિની અંદરથી આ આકૃતિ કેવી રીતે થાય છે તો જે આ ચોકડી છે, ચોકડી એની પોઝિશન ફરી અને વચ્ચે આવી જાય છે અને રાઉન્ડની પોઝિશન ફરી અને બહારની સાઈડ આવી જાય છે. પણ આ ચોકડીવાળા એરા છે એ નાના થઈ જાય છે અને આ એરો છે એ મોટો થાય છે. ઠીક છે, તો હવે પાછી આકૃતિ છે એ નાઇન્ટી ડિગ્રી રોટેટ પણ થાય છે. આટલું ત્રણ કામ થાય છે. રેડી ને? તો હવે એના પછી આ આકૃતિ કેવી રીતે બને, આ આકૃતિમાંથી આ આકૃતિ કેવી રીતે બનેલી છે? તો આ જે ચોરસવાળો ભાગ છે, બરાબર, એ અહીંયા બહાર નીકળી ગયો, વચ્ચેવાળો ભાગ છે એ અંદર આવી ગયો અને વળી પાછી નાઇન્ટી ડિગ્રી ફરે છે અને મોટો ભાગ છે એ નાનો થાય છે, નાનો ભાગ છે એ મોટો થાય છે. તો હવે આપણે આ આકૃતિની અંદરથી આપણે નાઇન્ટી ડિગ્રી આપણે આકૃતિ ફેરવીએ એટલે આપણી પોઝિશન આપણે પહેલાં ત્રણ સ્ટ્રેટ લાઈન કરીએ. રેડી? આ પોઝિશનમાં આપણી આકૃતિ આવી જોઈએ. તો આ પોઝિશનમાં આકૃતિ આવતી હોય એવી આકૃતિ એ પણ નથી અને ડી પણ નથી. રેડી? પછી અહીંયા જે આ નાનો ભાગ હતો એ મોટો થઈ જવો જોઈએ, એટલે વચ્ચેનો પોર્શન જે મોટો હોવો જોઈએ. તો એવું અહીંયા પણ છે અને અહીંયા પણ છે. રેડી? હવે આ ગોળવાળું ભાગ હતું ત્યાં ચોકડી થઈ જવી જોઈએ. તો એવી આકૃતિ આ સીની અંદર નથી. તો બી આકૃતિ છે આપણો સાચો આન્સર થાય. હવે જોવો જી, વેરીફાઈ કરો જી, અહીંયા આપણા બે નાના ડોટ હોવા જોઈએ. ચાલો નેક્સ્ટ જોવો જી, આ આકૃતિની અંદરથી આ આકૃતિ કેવી રીતે બને છે, એ આકૃતિની અંદરથી આ આકૃતિ કેવી રીતે બને છે, એ આકૃતિ ઉપરથી આ આકૃતિ કેવી રીતે બને એ આપણે શોધવાનું છે. હવે આ ચોરસ, આ ચોકડીની પોઝિશન જુઓ, બીજી આકૃતિમાં અહીંથી અહીંયા આવી જાય છે. હવે ત્રીજી આકૃતિમાં અહીંથી અહીંયા આવી જાય છે. તો હવે આ ચોકડી છે અહીંથી અહીંયા આવી જાય તો આપણો જે ચોરસ હોય એની અંદર આ ચોકડી છે એ અહીંયા હોવી જોઈએ. અહીંયા નથી, અહીંયા નથી, તો બે આકૃતિ આપણી કટ થઈ ગઈ. ક્લિયર? હવે ગોળની વાત કરો. આ ગોળ છે એની પોઝિશન ઊંધી ફરે છે. અહીંથી બીજી આકૃતિમાં અહીંયા ગયું, ત્યાંથી આપણું અહીંયા આવ્યું, તો અહીંથી હવે આ ખાનાની અંદર આવવું જોઈએ. અહીંયા આપણો રાઉન્ડ હોવો જોઈએ, તો અહીંયા નથી, તો એ આકૃતિ આપણો સાચો આન્સર થશે. કહેવાનો મતલબ એમ કે આ ચોકડીની મુવમેન્ટ છે એ આમ ફરે છે અને રાઉન્ડની મુવમેન્ટ છે એ આમ ફરે છે. ક્લિયર? ચાલો, પાર્ટ વનમાં પણ એક આવી આકૃતિ હતી, અંદર ફિગર જુદી હતી. અહીંથી આકૃતિમાં એક લાઈન છે એ ઓછી થઈ જાય છે, અવળી આ લાઈન. એ આકૃતિની અંદરથી આ આકૃતિની અંદર આ લાઈન ઘટી જાય છે. હવે આ બેમાંથી એક લાઈન ઘટતી હોય એવી આકૃતિ આપણી પાસે સી છે. આ બી, એ અને ડી આકૃતિ નથી, તો સી આકૃતિ આપણો સાચો આન્સર આવશે. હવે આ ત્રણ ખૂણાવાળી આકૃતિ છે એમાંથી આ ચાર ખૂણાવાળી આકૃતિ થઈ, ચારમાંથી પાંચ ખૂણાવાળી આકૃતિ થઈ. હવે પાંચમાંથી છ ખૂણાવાળી આકૃતિ પહેલાં તો હોવી જોઈએ, તો આ આકૃતિ આપણો સાચો જવાબ હોય નહીં. રેડી? હવે જ્યાં ક્રોસ લાઈન છે ત્યાં આવું આવો પોર્શન બને છે, તો છ વાળી જે લાઈન હોય એની અંદર શું થશે? આ પહેલાં અહીંયા હતું, પછી ક્રોસ અહીંયા આવ્યું, ત્યાંથી ક્રોસ નીચે આવ્યું, હવે ત્યાંથી ક્રોસ ક્યાં જશે? સાઈડમાં જશે, બરાબર? અને બધા ખૂણા બહાર નીકળેલા હોય એવું લાગતું નથી. જો અહીંયા એક ખૂણો બહાર છે, પછી અહીંયા બે જગ્યાએ થયું, અહીંયા ત્રણ જગ્યાએ થયું, તો હવે આપણે ચાર જગ્યાએ હોવું જોઈએ. તો આ આકૃતિની અંદર અહીંયા જે પોર્શન છે એ આપણને યોગ્ય લાગે છે, અહીંયા ખાલી છે અને અહીંયા તો આ ચાર પોર્શન ખાલી છે, તો આ એક પણ આકૃતિ આવે નહીં. આ એ આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, અહીંયા ચોકડીની સંખ્યા ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને એક ચોકડી બાર. હવે અહીંયા બે ચોકડી થાય, અહીંયા ત્રણ ચોકડી થાય, તો આપણે બાર છે એ ચાર ચોકડી હોવી જોઈએ. રેડી? બાર છે આપણી ચાર ચોકડી હોવી જોઈએ. આ ત્રણ ચોકડીઓવાળા જવાબ આવે નહીં. હવે અહીંયા ત્રણ ને ત્રણ છ ને એક સાત છે, પછી ત્રણ ને બે પાંચ ને એક છ છે, અહીંથી એક ઘટી, હવે છ માંથી એક બે ત્રણ ચાર ને પાંચ પાંચ થઈ, તો અહીંયા અંદર ચાર ચોકડી હોવી જોઈએ. તો ચાર ચોકડીવાળો આન્સર આ છે, આ આન્સર નથી, એની અંદર ત્રણ ચોકડીઓ છે. ક્લિયર? ચાલો, ચલો, અહીંથી આ આકૃતિમાં એક લાઈન વધી, આ આકૃતિમાંથી આ આકૃતિમાં બીજી લાઈન વધી. તો હવે આ આકૃતિમાંથી આ આકૃતિ કરવા અહીંયા એક લાઈન વધે અને એવો આન્સર આપણો ડી છે. આ આકૃતિ નહીં, આ આકૃતિ નહીં, આ આકૃતિ નહીં. ચાલો, ગોળ છે એ મોટું થયું ને એની અંદર કંઈક નવી વસ્તુ આવી, ચોરસ આવ્યું. હવે ચોરસની અંદર ચોરસ છે બહાર નીકળ્યું અને એની અંદર કંઈક નવી વસ્તુ આવી. તો આવડિયા જે વસ્તુ છે એ બહાર નીકળે, એની અંદર કંઈક નવી વસ્તુ આવે. તો એવી આકૃતિ તો આ ત્રણ છે જ નહીં. આ આકૃતિ છે એની અંદર આપણે નવી વસ્તુ છે જોવા મળે છે. ગોળમાંથી ચોરસ, ચોરસમાંથી કંઈક આવી પાંચ આકૃતિ થઈને એની અંદર પાછો હવે લંબચોરસ આપણને નવી આકૃતિ જોવા મળે છે. તો ડી આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, હવે આ ચોકડીની મુવમેન્ટ જોઈએ આપણે ખાલી. તો એ ક્લોકવાઇઝ ફરે છે, એક ખાનું ફરે, ત્યાંથી વળી પાછું એક ખાનું ફરે. તો ચોકડી જોવાની છે તમારે, ક્રોસ ગુણાકારની નિશાની. તો કયા ખાનામાં આવશે? આ ખાનામાંથી આ ખાનામાં આવ્યું, ત્યાંથી નીચે આવ્યું. તો હવે ચોકડી છે આપણી આ ખાનાની અંદર હોવી જોઈએ. અહીંયા નથી, એટલે આ આન્સર આપણો નથી. રેડી, એક આકૃતિ નીકળી ગઈ. હવે ગોળની વાત કરીએ. ગોળની ધ્યાન દેવાનું છે તમારે. ગોળ પણ આપણી આ પોઝિશનમાં ફરે છે, ત્યાંથી નીચે આવ્યું, ત્યાંથી સાઈડમાં આવ્યું. તો હવે ગોળ છે આપણું અહીંયા ઉપર હોવું જોઈએ, તો અહીંયા નથી, એટલે આ આકૃતિ પણ આપણો જવાબ નથી. તો હવે આપણો આન્સર આવશે, કયો આવશે? ફરીથી આપણે ચેક કરીએ, કારણ કે એક કામ આવી ગયું હતું તો હું વીડિયો પોઝ કરીને બહાર ચાલ્યો ગયો હતો, એટલે લિંક તૂટી ગઈ છે. ફરીથી આપણે આ પ્રોબ્લેમ છે સોલ્વ કરશું. આપણે આ ચોકડીની પોઝિશન જોઈએ તો ચોકડીની પોઝિશન છે ક્યાં આવે છે? રેડી, ચોકડીની પોઝિશન ક્યાં આવે છે? ચોકડી છે એ ક્લોકવાઇઝ એક એક સ્ટેપ ફરે છે, એટલે ચોકડી છે આપણી અહીંયા આવી જોઈએ. અહીંયા નથી, એટલે આ આકૃતિ આપણી સાચી નથી. હવે ગોળનું જોવો, ગોળ છે એ પણ એક એક સ્ટેપ ફરે છે, તો ગોળ છે એ નીચેથી હવે અપસાઈડ આવશે. રેડી, તો એ ગોળ ત્યાં હોય એવી આકૃતિ આ નથી. રેડી, તો હવે આ બે આકૃતિમાંથી આપણે ચેક કરવાનું છે. હવે ત્રિકોણની પોઝિશન જુઓ, ત્રિકોણ પણ આમ મુવમેન્ટ કરે છે, તો ત્રિકોણ છે હવે આ પોઝિશનમાંથી આ ખાનામાં આવશે, એટલે અહીંયા ત્રિકોણ હોવો જોઈએ, તો આ આકૃતિ પણ નથી, તેથી ડી આકૃતિ આપણો સાચો આન્સર આવશે. ચાલો નેક્સ્ટ, હે નોરતા રમવા. ચાલો, અહીંથી ત્રિકોણની પોઝિશન ફરે છે, નીચે એક લાઈન વધે છે, એટલે ટૂંકમાં કે આ બે લાઈન હતી એમાંથી ત્રણ લાઈન થઈ, ત્રણમાંથી અહીંયા ચાર લાઈન થઈ, હવે ચારમાંથી પાંચ લાઈન થાય. અહીંયા પણ ત્રિકોણની પોઝિશન ફરે છે, તો આ ત્રિકોણ હવે આપણો આ પોઝિશનમાં થઈ જશે. રેડી? અને ચારમાંથી પાંચ આકૃતિ બને તો એવી આકૃતિ આપણને ડી ઓપ્શનની અંદર સ્પષ્ટ દેખાય છે. આ ચાર આકૃતિવાળો તો જવાબ આવે જ નહીં, પાંચ આકૃતિવાળો પણ આ પોર્શન એમનેમ ના રહીએ, ફરી જાય, એટલે સી આકૃતિ આપણો સાચો આન્સર થશે. પહેલી આકૃતિમાંથી બીજી આકૃતિમાં આ બે ભાગ વધે છે, બીજી આકૃતિમાંથી ત્રીજી આકૃતિમાં અહીંયા નીચે વધે છે, હવે તો ચોથી આકૃતિમાં અહીંયા વધે. એવી આકૃતિ આપણને ક્યાં જોવા મળે? અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં. બી આકૃતિ આપણો સાચો આન્સર થાય. ક્લિયર? ચાલો, આ ત્રણમાંથી બે થયા, બેમાંથી એક થયો, તો હવે એકમાંથી ગાયબ થઈ જાય, એટલે આ તો બે આકૃતિ આવે નહીં. હવે આ પ્લસની નિશાની અહીંયા હતી, ત્યાંથી ચોકડીની નિશાની થઈ, પાછી પ્લસની થઈ, તો પાછી ચોકડીની થાય, તો બી આન્સર આપણો સાચો આન્સર થાય. જો આ પ્લસ છે, ત્યાંથી ક્રોસ છે, વળી પાછો પ્લસ છે, તો વળી પાછો ક્રોસ આવે, તો આ આકૃતિને આકૃતિ ન આવે, પછી આ પણ આકૃતિ ન આવે, કારણ કે આ ત્રણમાંથી બે, બેમાંથી એક, તો હવે એકમાંથી જીરો, એટલે બી આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, હવે આ એરાની પોઝિશન જુઓ, એરો કઈ બાજુ ભાગે છે? એરો ત્યાંથી અહીંયા આવ્યો એટલે નેવું ડિગ્રી ફરે છે, ત્યાંથી અહીંથી એરો અહીંયા આવ્યો, તો અહીંથી એરો અહીંયા જાય, તો આપણો એરો છે એ અહીંયા હોવો જોઈએ, અહીંયા નથી, એટલે આ આકૃતિ આપણી વહી ગઈ. હવે આ પોર્શનને વાત કરીએ, બરાબર? પહેલાં આકૃતિ ચેકી નાખવું અને ખબર પડે આપણે કે એરો અહીંયા અહીંયા હતો અને આ આકૃતિ આપણી કેન્સલ હતી. રેડી? ચાલો, હવે બીજો પોર્શન છે એ આપણે જોઈ લઈ કે બીજો પોર્શનનું શું થાય છે. તો આ આકૃતિ છે અહીંયા, ત્યાંથી આ ખૂણામાં એટલે કે પિસ્તાલીસ ડિગ્રી ફેરી. રેડી? હવે અહીંથી અહીંયા એટલે વળી પાછી પિસ્તાલીસ ડિગ્રી ફેરી, તો હવે અહીંથી અહીંયા પોઝિશનમાં આવી જોઈએ, અહીંયા હોવી જોઈએ, આપણો એરો અહીંયા હોવો જોઈએ. તો અહીંયા પહોંચી ગયો, આ નથી, અહીંયા નીચે પહોંચી ગયો નથી. આ સી આકૃતિ આપણો સાચો આન્સર છે. ચાલો નેક્સ્ટ, આ આકૃતિમાંથી આ આકૃતિ કેમ બની? તો આ એરો છે એ આ બાજુ વયો ગયો અને એક લાઈન વધી ગઈ એટલે ચોકડી થઈ અને આ ટપકું છે એ અંદર વયું ગયું. હવે આમાંથી આ આકૃતિ કેમ બની? આ ચોકડી અહીંયા વહી ગઈ અને એક લીટો પાછો વહી ગયો. તો હવે આપણી અહીંયા ફુદેડી આખે આખી આવી જાય અને આપણું જે અહીંયા ટપકું હતું અંદર એ હવે ટપકું છે એ બહાર આવી જાય. બહાર આવી જાય એવી આકૃતિ આપણને મળે છે ઓપ્શન નંબર ડીની અંદર મળે છે. તો ડી જવાબ આપણો સાચો જવાબ આવશે. આ આકૃતિની અંદર જોવો જી, આ વચ્ચેનો પોર્શન છે એમાં એક લાઈન વધે છે. આ બે લાઈન હતી, આ બે લાઈન એમાંથી ત્રણ લાઈન થઈ અને અહીંથી એક ઘટે, અહીંથી એક ઘટે, બરાબર? અહીંથી એક ઘટે, અહીંયા એક વધે, અહીંયા એક બે ત્રણ ચાર ને પાંચ લાઈન થાય ને અહીંયા એક લાઈન થાય, એવો જવાબ એ ઓપ્શનમાં મળે છે. તો ખૂબ જ સરસ આજના વિડીયોની અંદર આપણે આપણું આ ચેપ્ટર પૂરું કરીએ છીએ. સંખ્યા શ્રેણીને રિલેટેડ આપણે જે ચેપ્ટર શીખ્યા હતા એવી જ રીતે આકૃતિનું પણ આજે ચેપ્ટર શીખી લીધું છે. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળશું. જય હિન્દ, જય ભારત. આવજો.